ડીસામાં ગરમીનો પ્રકોપ યથાવત જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આવતીકાલે પણ ડીસામાં તાપમાનનો પારો ઊંચો રહેવાની સંભાવના છે. આજે ડીસા ખાતે ગઈકાલની સરખામણીમાં મહત્તમ તાપમાનનો પારો ઝીરો પોઈન્ટ નવ ડિગ્રી જેટલો ઘટ્યો હોવા છતાં લોકોને અસહ્ય ગરમીનો સામનો કરવો પડ્યો હતો. ડીસામાં તાપમાનમાં નજીવો ઘટાડો નોંધાયો હોવા છતાં ગરમી અને બફારામાં વધારો થવાનું મુખ્ય કારણ હવામાં હાજર ભેજનું ઊંચું પ્રમાણ છે. ચૌદ એપ્રિલના રોજ ડીસાની હવામાં ભેજનું પ્રમાણ અડસઠ ટકાથી છવ્વીસ ટકા જેટલું હતું, જે પંદર એપ્રિલના રોજ વધીને ઓગણસિત્તેર ટકાથી એકત્રીસ ટકા સુધી પહોંચી ગયું હતું. જ્યારે આજે સોળ એપ્રિલના રોજ ડીસાની હવામાં ભેજની હાજરી તોતેર ટકાથી છત્રીસ ટકા જેટલી નોંધાઈ છે. આ ઊંચા ભેજના પ્રમાણના કારણે ચાલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન હોવા છતાં પણ લોકોને અસહ્ય ગરમી અને બફારાનો અનુભવ થઈ રહ્યો છે. હવામાં ભેજનું પ્રમાણ વધુ હોવાના કારણે લૂ લાગવાનું પ્રમાણ ભલે ઓછું જોવા મળી રહ્યું હોય, પરંતુ સૂર્યના તીવ્ર કિરણો અને વાતાવરણમાં રહેલા ભેજના લીધે લોકોને બફારાથી ભારે પરેશાની થઈ રહી છે.